જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે ગૌ માતા માટે આ રોડમાં મહુવા ગૌ માતા માટે તુરિયા છે, ભીંડો છે, રીંગણા છે, એ બધું અત્યારે માટે લઈ જઈએ. હવે પછી રોડ ઉપર ગાવું છે, આપણે બધું ગાવુંને ખવડાવશું હવે. તો ચાલો તમને ગાવું પાસે લઈ જઈએ. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ચેનલ ઉપર તમને આવા અવનવા વિડીયો જોવા મળશે. એક નાનું અમથું મુહિમ ચાલુ કર્યું છે અમે ગૌ સેવાનું. તો થોડો ઘણો તમે સપોર્ટ કરો તો થોડું ઘણું અમે કરીએ, તો બંનેના સપોર્ટથી અમારું જે મુહિમ છે એ આગળ વધે અને મોટા પાયે બને, મોટા પાયે બને. અને રોડ ઉપર રખડતી ગાઉને આજે એક્સિડન્ટ થાય છે, એ અમે નાઇટ બેલ્ટના પટ્ટા આવે એ પટ્ટા બાંધી અને ગાઉને આપણે સુરક્ષિત બનાવીએ. તો મિત્રો, ગાઉ જે રોડ ઉપર બેસે, અત્યારે ચોમાસાની સિઝન છે, તો એમાં એવું છે કે અત્યારે કેમ કે રોડ ઉપર અત્યારે બધે પાણી ભરેલું હોય, ગારો થયેલો હોય, તો ગાઉ જ્યાં કોરી જગ્યા હોય છે ત્યાં બેસવા જાય. તો અત્યારે હાલમાં તો કોરી જગ્યા તો છે ને તમને રોડ ઉપર કે રસ્તા ઉપર બીજે ક્યાંય ન મળે, કે આ પુલ છે, મોટા મોટા રસ્તા છે, ત્યાં બધે જોવા મળે છે. એમાં એવું છે કે અત્યારે પુલ ઉપર ગાઉ બે તો વાહનવાળાને આગળથી દેખાય નહીં, એના હિસાબે રાતના સમયમાં ગાવું એને દેખાય નહીં. એના માટે નાઇટ બેલ્ટ બાંધેલા હોય ગળામાં તો લાઇટનો ઇફેક્ટ પડે, એના હિસાબે પટ્ટો ચમકે, વાહનવાળા કે ડ્રાઈવરને, ટ્રકવાળા ડ્રાઈવરને બધાને દેખાય, તો ગાવુને નુકસાન ન થાય. અમારો એક જ મુહિમ છે કે ગાઉની સુરક્ષા કરવી અને ગા આપણી માં છે, એનું આપણે એનું ધ્યાન રાખીએ તો કોણ રાખે? તમે ગાય માતાને માં કહો છો તો એની સુરક્ષા કરવી જિમ્મેદારી તમારી છે. તો મિત્રો, ચાલો તમને ગૌ માતા પાસે લઈ જઈએ.
દ્વારકાધીશ. અમે ફરી વાર આવી ગયા છીએ નવા વિડીયોની સાથે. તો આજ અમે શું લાવ્યા છીએ તમે ખુદ જોઈ લો મિત્રો. તુરિયા, ભીંડો, દૂધી ને રીંગણા.
લેવું છે
બે
ઘટી જજો ખટા.
હવે નહીં લઉં મિત્રો. અમે ફરીને આવી ગયા છીએ નવા વિડીયોની સાથે, નવા કોન્સેપ્ટની સાથે. આજે છે ઋષિ પંચમ, એટલે આજે ગાયોને પણ જલસો.
પાછી
તો હે બટકા કરો, એમનું આમનું થઈ જાય એમ શું.
આ ગાઉ માટે સ્પેશિયલ ભીંડો મંગાવ્યો છે. જય માતાજી મિત્રો, તો આજે ગાઉ માટે લઈને આવ્યા છે અમે સ્પેશિયલ ભીંડો. હા, અમારે બાબુ કાકા અને મહેન્દ્રભાઈ, મહેન્દ્રસિંહ ધોની સવાર સવારમાં આજે આવી ગયા છે વેલા. આજે રજાનો દિવસ છે અને ઋષિ પાસમ છે, તો ત્યાં ન લાગ્યું. જય માતાજી મિત્રો. હવે તો ગાવું પણ અમને ઓળખવા મળી છે કે અમે આવી પેલા તો ગાવું અમારી વાટે ઊભી બેઠી હોય કે અમે આવી એટલે અમને ભાળી જાય એટલે સામેથી દોડીને આવે. ગાવુને પણ ખબર પડી ગઈ કે આ લોકો અમારા માટે કંઈક ખાવાનું લઈને આવે છે. તો મહેન્દ્રભાઈ અને અમારા પીલુભાઈ અને અમારા અમુભાઈ ને બાબુ કાકા ને બધા અત્યારમાં હવાર હવારમાં આવી ગયા છે. આ મિત્રો અમારા બાબુ કાકા આવી રહ્યા છે. જય દ્વારકાધીશ. હવે બીજી જગ્યાએ આવી ગયા છે અમે, ત્યાં પૂરું થઈ ગયું. હવે બીજી લોકેશન ઉપર આવી ગયા છે. થોડું ઘણું અહીંયા નાખી દેવું અને પછી અમે લોકો ઘરે વ્યા જાવ. તો મિત્રો, અમારું આ ગૌ સેવાનું કામ જો તમને ગમે તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ એક પ્રકારનો અમારો સેવાનો ભાવ છે અને સેવાના અર્થે અમે લોકોને બધા મિત્રો ભેગા મળી અને સેવાનું કામ કરી રહ્યા છીએ. તો તમને જો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડાક આમ આગળ મહેન્દ્રભાઈ, થોડાક આગળ આગળ બાબાઈ. માતાજી મિત્રો, આજે ગૌ માતા માટે અમે માર્કેટિંગ યાર્ડમાંથી તુરિયા લઈને આવ્યા છીએ. જય માતાજી મિત્રો. હા, અમારા મિત્રો બધા તુરિયાના બટકા કરી રહ્યા છે કે આખું હોય તો ગાઉને ખાધે લાઈન ન આવે એટલા માટે કટકા કરી રાખે છે, પછી એને ખાવામાં સરળ.
આ નાનું અમથું અમારું સેવાનું કાર્ય છે, જો તમને ગમતું હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
સવારના પોરમાં અમે બધા મિત્રો મળીને ફરી એકવાર આવી ગયા છીએ. આજ સવારમાં અમે હેડમાં માલ લેવા ગયા હતા. અને મિત્રો આ વિડીયોની અંદર તમારે લાઈક ના ઢગલા કરી દેવાના છે મિત્રો. અને અમારી ચેનલ જો તમને ગમતી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો શેર અવશ્ય કરજો. આ શું છે કે આગળ વધે તો અમે આગળ હજી ઘણા કામ કરવાના અમારે છે. તો મિત્રો પ્લીઝ થોડીક અમારી હેલ્પ કરો અને થોડોક વિડીયોને આગળ વધારો તો અમે નવા નવા કામ કરીએ એક મિત્રો. બોલો
હાલો, ફુલાવર છે, કોબી છે, દૂધી છે, ભીંડો છે, રીંગણા છે. ગાયુંને ભાવે એવું બધું વસ્તુ છે મારો ભાઈ.
10નો કિલો ભીંડો છે, 10નો કિલો.
આમ બોલ, એ
કાકા એ ભાઈ
10નો કિલો ભીંડો.
બોલો.
બધું મારા વાલા
હા, 10નો કિલો ભીંડો લઈ જાઓ, 10નો. ખાલી 10 રૂપિયા ભીંડો.
ભાઈ, ભાઈ ગાયુંને એલકા લેતા હો મારા ભાઈ વાલા.
જો મિત્રો આ અમારી 1 લક્ષ ગ્રુપના મેમ્બર છે બધા અને એની સેવા જોવો તમે બધા, ભીંડો, દૂધી અને મિત્રો રીંગણા પણ છે.
આવો ભાઈ, હાલો હાલો ભાઈ, ભીંડો તાજો તાજો મારા વાલા.
આ અમારે નરેશભાઈ જે આજે કેમેરામેન મેં હાથમાં લીધું છે. મેં કીધું લાવો ક્યારેક તો તમે કેમેરામાં દેખાવ તો આપણા દર્શકોને ખબર પડે કે નરેશભાઈ પણ.
ભાઈ હાલો ભાઈ, હાલો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો
જો આ જો અમારા ગ્રુપની મહેનત જો, અમારા હેમાંશુભાઈ ઠેઠ આમ પહોંચ્યા છે.
હાલો મારા વાલા, હાલો મારા વાલા, હાલો હાલો ભાઈઓ,
અને મિત્રો જો આ ગાયું જોઈ લો, જ્યાં સુધી નજર પોગે ગાયું ગાયું છે.
હાલો
અને થોડાક મિત્રો ઓલી બાજુ નાખો તો એ બાજુની ગાયું આવે આની પર.
મારા વાલા.
મિત્રો અમે ગુજરાતી, તમે પણ ગુજરાતી, તો ગુજરાતી છો તો મિત્રો અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં મિત્રો. આવા કામ હજી અમારે બહુ આગળ વધારવાના છે મિત્રો, પ્લીઝ હેલ્પ કરજો અમારી. આ બાબુભાઈ બામા મકવાણા અમારે સવારના પોરમાં હેડમાં પોગી ગયા હતા. આજ તો મિત્રો અમે હેડમાં ગયા હતા. આ નરેશભાઈ શિયાળ અમારા કેમેરામેન, જો ગાયુંને જો તો મહેનત જો અમે ખાઈ ન કે તો સ્પેશિયલ અમે એને કાપીને પણ દઈ દેવી છે કે હાલ્યો અમે ખાવા. આ જો અમારા હેમાંશુભાઈ સગર, પછી અમારે પીલુભાઈ, એની મહેનત એ ખૂબ સારી છે. પછી હા, આ અમારે મહેન્દ્રભાઈ બાલિયા.
મારી ચેનલ ને લાઈક કરજો મારા વાલા મિત્રો.
હા, મિત્રો, તમને એમ લાગતું હશે આ વારા ઘડી એક જ પુલનો સીન લે છે, પણ એવું નથી મિત્રો, અલગ અલગ પુલ છે. અને મિત્રો, એમાં એવું છે કે ગાયો બધી પુલ ઉપર જ બેઠે છે, તો આપણે શું કરવું, પુલ ઉપર આવવું જ પડે, ન છૂટકે. જોઈ લો તમે, અત્યારે જેટલા અમે પહેલેથી ચાલુ કર્યું તે અંત સુધી તમે જોયું, બધાય ગાયો પુલ ઉપર જ બેસે છે. અત્યારે અમે વડલી છીએ હાઈવે ઉપર કોરાટની સામે. અને અમને એક બે મિત્રએ પૂછ્યું હતું કે તમારું ગામ કયું છે? તો મિત્રો, અમારું ગામ છે મહુવા. અમે મહુવામાં સેવા આપી રહ્યા છીએ. હા, હજી અમારા આગળ કાર્ય વધારવાના છે મિત્રો, તો પ્લીઝ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં
વાલા હલો વાલા, મારા ભાઈઓ બધા બહેનો, અમારી માટે લાઈફ નહીં પણ ગાયો માટે એક લાઈફ આપી દેજો મારા વાલા, ભૂલતા નહીં મારા વાલા હો.
મિત્રો.
દ્વારકાધીશ.
સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતો નહીં. અને જો અમારી ચેનલ તમને બહુ સારી લાગતી હોય અને સારા સારા વિડીયો હોય ને આ સેવાનું કામ ગમતું હોય તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ વધારો, તો હજી અમે આગળ નવા નવા કામ કરશું અમે મિત્રો.